સ્વામિનારાયણ સંપ્રદાયના ત્રણ પ્રસિદ્ધ હનુમાનજી મંદિરો. 1. શ્રી કષ્ટભંજનદેવ હનુમાનજી મંદિર, sarangpur, બોટાદ. આ સ્વામિનારાયણ સંપ્રદાયનું સૌથી પ્રખ્યાત હનુમાનજી મંદિર છે. અહીં kashtbhanjanDev હનુમાન દાદાની પ્રતિમાની સ્થાપના ગોપાળાનંદ સ્વામીએ કરી હતી. આ મંદિર વડતાલ ગાદી હેઠળ આવે છે અને લાખો ભક્તો માટે શ્રદ્ધાનું મુખ્ય કેન્દ્ર છે. 2. રોકડિયા હનુમાનજી મંદિર, આણંદ. આણંદનું આ પવિત્ર મંદિર ભગવાન સ્વામિનારાયણ સાથે સંકળાયેલું છે. વિક્રમ સંવત 1874માં તેમણે એક ભૈરવ મંદિરની મૂર્તિને પોતાનો ખેસ ઓઢાડ્યો, જે સંત ગોપાળાનંદ સ્વામીએ હટાવતા જ દિવ્ય હનુમાનજીની મૂર્તિમાં રૂપાંતરિત થઈ. ગોપાળાનંદ સ્વામીએ તેમને રોકડિયા હનુમાનજી નામ આપ્યું, કારણ કે તેઓ ભક્તોના સંકલ્પો તાત્કાલિક રોકડા પૂરા કરે છે. હાલનું ભવ્ય મંદિર 2020માં પૂર્ણ થયું અને તેનો દ્વિશતાબ્દી મહોત્સવ પણ ઉજવાયો. 3. શ્રી કષ્ટભંજનદેવ હનુમાનજી મંદિર, કમિયાળા. કમિયાળા ગામનું આ મંદિર સ્વામિનારાયણ સંપ્રદાય માટે વિશેષ મહત્વ ધરાવે છે. ભગવાન શ્રી સ્વામિનારાયણ અહીં 32 વખત પધાર્યા હતા. વિક્રમ સંવત 1891માં ગોપાળાનંદ સ્વામીએ રોગોથી પીડિત ભક્તોની વિનંતી પર તળાવ પાસે હનુમાનજીની પ્રતિષ્ઠા કરી અને તેમને શ્રી કષ્ટભંજનદેવ નામ આપ્યું. તેમણે હનુમાનજીને ભક્તોના કષ્ટો દૂર કરવાની આજ્ઞા આપી હતી. આજે પણ હજારો ભક્તોની મનોકામનાઓ અહીં પૂર્ણ થાય છે અને ભવ્ય મંદિરનું નિર્માણ કાર્ય ચાલી રહ્યું છે. આવી રસપ્રદ માહિતી જાણવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ અને ફોલો કરો.